નમસ્કાર. ચાલો આજે એક એવી નિયમની ચોપડી વિશે વાત કરીએ જે કોઈ એક રમત નહીં, પણ આખે આખા દેશને ચલાવે છે. જી હા, આજે આપણે વિશ્વના બંધારણોની દુનિયામાં જઈશું અને એમાં પણ એવા રેકોર્ડ્સ વિશે જાણીશું જે સાંભળીને નવાઈ લાગશે. તો ચાલો શરૂ કરીએ. વિચારો, કોઈ પણ રમત, ક્રિકેટ હોય કે ચેસ, નિયમો વગર રમી શકાય? બધે અંધાધૂંધી જ ફેલાઈ જાય, ખરું ને? બસ, દેશનું પણ કંઈક આવું જ છે. દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે નિયમોનો એક સેટ જોઈએ અને એ જ છે એ દેશનું બંધારણ. તો આ બંધારણ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ દેશનો સૌથી મોટો કાયદો છે. એક એવી ફાઇનલ રૂલ બુક જે નક્કી કરે છે કે સરકાર કઈ રીતે કામ કરશે અને ત્યાંના લોકોને કયા હક મળશે. કહી શકાય કે આ દેશનો પાયો છે. તો એ તો પાક્કું છે કે દરેક દેશને નિયમો તો જોઈએ જ છે. પણ અહીં જ તો ખરી મજા છે. દરેક દેશ આ નિયમોને પોતાની રીતે બનાવે છે અને પાળે છે. વિચાર એક જ છે, પણ તેને અમલમાં મૂકવાની રીતો જુદી જુદી. હવે જુઓ, જેવો આપણે બંધારણ શબ્દ સાંભળીએ એટલે તરત મગજમાં શું આવે? એક મોટી જાડી ચોપડી, બરાબર? જેમાં દેશના બધા જ કાયદા કાનૂન એક જ જગ્યાએ લખેલા હોય. મોટાભાગના લોકો આવું જ માને છે. પણ અહીંયા જ આખી વાતમાં એક ટ્વિસ્ટ છે. જરા વિચારો કે કોઈ દેશ પાસે આવી કોઈ એક જ ચોપડી હોય જ નહીં તો? તો શું એનો મતલબ એ જ છે કે ત્યાં કોઈ નિયમ જ નથી? ના, બિલકુલ નહીં. અને આ જ વાત આપણને બંધારણના એક સાવ અલગ જ પ્રકાર તરફ લઈ જાય છે. અને આ જ છે આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો. બંધારણના બે મુખ્ય પ્રકાર છે. લેખિત, જેના વિશે આપણે બધા જાણીએ છીએ, અને બીજું છે અલેખિત, જે ઓછું જાણીતું છે પણ એટલું જ રસપ્રદ છે. તો આ બંનેમાં ફરક શું છે? બહુ સિમ્પલ છે. લેખિત બંધારણ એટલે બધું જ એક જ દસ્તાવેજમાં, એક જ પુસ્તકમાં. જ્યારે અલિખિત બંધારણ કોઈ એક ચોપડી નથી, એ અલગ અલગ કાયદાઓ, કોર્ટના જૂના નિર્ણયો અને વર્ષોથી ચાલી આવતી પરંપરાઓનો સરવાળો છે. તો આખી દુનિયામાં કેટલા દેશો હશે જેમની પાસે આવું અલિખિત બંધારણ હોય? કોઈ અંદાજ? આંકડો જાણીને કદાચ નવાઈ લાગશે. આખી દુનિયામાં માત્ર પાંચ. અને એ પાંચ દેશો છે Britain, New Zealand, Israel, Saudi Arabia અને કેનેડા. હા, બ્રિટન અને કેનેડા જેવા મોટા દેશો પણ આ લિસ્ટમાં છે. નવાઈ લાગી ને? આ જ તો બતાવે છે કે દેશ ચલાવવા માટે કોઈ એક જ ફોર્મ્યુલા નથી હોતી. ચાલો, હવે વાત કરીએ રેકોર્ડ બ્રેકર્સની. આપણે લેખિત બંધારણોની દુનિયામાં ડૂબકી મારીશું અને જોઈશું કે કોણ કયા રેકોર્ડ બનાવે છે. સૌથી પહેલું કોણ? સૌથી મોટું કયું અને સૌથી નાનું? ચાલો શોધી કાઢીએ.
અને પહેલો જ રેકોર્ડ એ જાય છે સંયુક્ત રાજ્ય અમેરિકાને. વાત છે સત્તરસો નેવ્યાશીની, જ્યારે તેમણે દુનિયાનું સૌપ્રથમ લેખિત બંધારણ અપનાવ્યું. આ એક એવી ઐતિહાસિક ઘટના હતી જેણે આખી દુનિયા માટે શાસનનો એક નવો રસ્તો ખોલી દીધો. હવે આવે છે સાઇઝનો મુકાબલો. એક તરફ વિશ્વનું સૌથી મોટું બંધારણ, અને એ છે આપણા ભારતનું. આટલો મોટો દેશ, આટલી બધી વિવિધતા, એટલે બંધારણ પણ એટલું જ વિગતવાર. અને બીજી તરફ શબ્દોની ગણતરી પ્રમાણે સૌથી નાનું બંધારણ, મોનેકોનું. એકદમ ટૂંકું અને ટચ. જમીન આસમાનનો ફરક છે ને? પણ ઊભા રહો, અહીં પણ એક નાનકડો પેચ છે. સૌથી નાનું કોણ છે એ નક્કી કરવું એટલું સહેલું નથી. કેમ? કારણ કે એને માપવાની બે રીતો છે. એક, કલમોની સંખ્યાના આધારે અને બીજું, શબ્દોની સંખ્યાના આધારે. જો આપણે કલમો એટલે કે આર્ટિકલ્સની સંખ્યા ગણીએ તો આ રેકોર્ડ ફરી પાછો અમેરિકા પાસે જાય છે. એમના બંધારણમાં ફક્ત સાત આર્ટિકલ્સ છે. ફક્ત સાત! એ લોકો એકદમ સિમ્પલ પણ મજબૂત માળખું બનાવવા માંગતા હતા. પણ જેવી આપણે શબ્દો ગણવાની શરૂઆત કરીએ, આખી ગેમ બદલાઈ જાય છે. અને અહીં વિજેતા બને છે મોનેકો. એનું બંધારણ માત્ર ત્રણ હજાર આઠસો ચૌદ શબ્દોનું છે. એટલે જોયું, સૌથી નાનું કોણ એ તો આપણે કઈ રીતે માપીએ એના પર છે. તો ચાલો, આ બધા રેકોર્ડ બ્રેકર્સને ફટાફટ એકસાથે જોઈ લઈએ. તો આ રહી આપણી રેકોર્ડ બુક. દુનિયામાં પહેલું લેખિત બંધારણ અમેરિકા, સૌથી મોટું બંધારણ ભારત, આર્ટિકલ્સમાં સૌથી નાનું ફરીથી અમેરિકા અને શબ્દોમાં સૌથી નાનું મોનેકો. આ છે આપણા આજના વિજેતાઓ. આ બધી વાતો પછી એક મોટો સવાલ મનમાં આવે છે. શું કોઈ દેશની સફળતા એના બંધારણની સાઇઝ પર નક્કી થાય છે? શું લાંબુ અને વિગતવાર બંધારણ વધારે સારું કહેવાય કે પછી નાનું અને ટૂંકું? આનો કોઈ સીધો જવાબ નથી, પણ હા, આના પર વિચારવા જેવું તો છે જ.